Surat જિલ્લામાં ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. ભારે વરસાદને કારણે શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ, જેમાં ઓલપાડના કુડસદ GIDC અને અંકુર ગલી વિસ્તારમાં ખાસ કરી પ્રભાવિત થયા. મુખ્ય માર્ગ ઉપર કમરસમું પાણી ભરાઈ જતા રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કુડસદ GIDC જે ઔદ્યોગિક વિસ્તાર છે તે ખૂબ જ વ્યસ્ત રહેશે, ત્યાં પાણી ભરાવાને કારણે કામદારો અને ઉદ્યોગકારો અટવાઈ ગયા. પણ અંકુર ગલી વિસ્તારમાં પાણી ભરાતા રહીશોનું જનજીવન ખોરવાયું. આ ઉપરાંત ઘણી દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા દુકાનદારો ચિંતામાં મુકાયા, તેમનું આર્થિક નુકસાન થવાની શક્યતા છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર રાજ ફોનલાઈન પર જોડાયા છે. રાજ, હાલમાં વરસાદને લઈને શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
હા જી બિલકુલ, વહેલી સવારથી જ Surat જિલ્લામાં વરસાદી માહોલ છે. ભારે વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદને કારણે ઓલપાડના કુડસદ GIDC વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આજે મુન્ના એજન્સી ગલી આવી છે, ત્યાં ઘૂંટણસમા પાણી ભરાતા જે જનજીવન છે તે ખોરવાયું હતું. મહત્વનું છે કે જે પ્રમાણે આ પંચાયત તંત્ર દ્વારા આ પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે તે ન કરાતા આ પરિસ્થિતિ સર્જાય છે. આ ઘૂંટણસમા પાણી ભરાતા ત્યાં વાહન ચાલકો સહિત જે કામદારો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વનું છે કે GIDC વિસ્તાર છે, મોટા પ્રમાણમાં કામદારો કામ અર્થે જતા હોય છે, તેને જ કારણે આ વિસ્તારમાં અવરજવર રહેતી હોય છે. પરંતુ જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે તેને કારણે સમગ્ર જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયો છે, તેને કારણે જનજીવન છે તે પ્રભાવિત થયું છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.